હા
ફરતી આવે તો શિકાર જ બનાવી લેવો હે.
હા હા હા
હો ભૈયા, ઓલ તો ભાગી ગયું, ઓલ તો હાલ બાજુ તો હાલ તો
હા હા. આજ તો ભાઈ એટલું જ થવું એમ કે થાકી રહે ને પછી ઈ તો પડી જ જવાના હે.
હા, તો ઉપાડીને ખાઈ જઈએ.
હા, ઉપાડીને ખાઈ લઈશું, પછી મજા આવશે. હાલ હાલ, ગયો ગા. હાલ હાલ. લા હું તું આ હંતા જા, હું આ હંતા જાઉં. આવે ને એટલે હું તને હિંમત કર. પેલા હાલ ગયો કા, એટલે આપડા બે ધોરીને પકડ લઈશું હો.
પછી ધરાણ ખાઈ લઈશું હો.
હા ભાઈ, ધરાઈને ખાઈ લઈશું.
બોન, માર પાસે સમય નતો. હવે આપણે બે રમીએ. મને ન આવડતું, મને શીખવાડજે હો બોન.
એ બોન, આ કોણ આવે? હાલ તો આપણે એને પૂછી.
કાંઈ તો ઈ મને દૂધ લમાય તો
અમે જુગાર રમવા જાય છે.
તમારી પાસે દૂધ એ અને 50 રૂપિયા એ.
બોન, આન ભેગું રમવા જાવું?
હાલ બોન, રમ.
પણ અમાર પાસે પૈસા નથી.
તો આપણે એમ નામ લમતું.
હાલ, આપણે અહીંયા થોડા રમશું.
તો તા લમતું આપણે. હું દામાં દોજ મન લમાય નો દેતો ને બેલતા નો દાંદો દાંદો દેતા તા.
આપણે ઓલી મોટી ધાર છે ને અહીંયા, અહીંયા વહી જાય, અહીંયા પોલીસ કે કોઈ નો આવે.
હાલું તેલું તમે મને જુગાર રમવાના આ કીધું.
અમે બે મારા ભાઈ અને અમે બે બોનું થઈને શિકાર કરશું. અહીંયા કેમ કે કોઈ પોલીસ વાળા નો આવે એટલે બધા અહીંયા જુગાર રમવા આવશે, એટલે અમે એનો શિકાર કરશું. લે, હું મારી શિવાની બોન ને અહીંયા મૂકીને ગઈ હતી ને ક્યાં ગઈ? શિવાની બોન, એ શિવાની બોન, અહીંયા આય.
એ હું બોના?
એ બોન, તને કાંઈ ખબર છે? એ એને ત્રણ ત્રણ જુગાડી હાલ આવે છે.
તો ખાવાની મજા આવશે.
હા, હજી આપણે હેને ઘડીકીને બીવરાવી અને પછી આપણા બે ભાઈને બોલાઈ આવી. ઘડી કાલીને પેલા બીવરાવી એટલે એ આપણી મધુલી બાજુ જાય.
તો મજા આવી જશે.
આપણે
આ ધારમાં રમતું.
હા, અહીંયા કોઈ નો આવે.
આ તલતું દુ પડી જાય તો?
નો પડી.
અહીંયા
અહીંયા રમવું છે કે થોડુંક આગળ જવું?
ઓલો પાગલ આયલા જાય.
કાગળ લાલી, અહીંયા આપણે લમી હાલો, પોલીસ બોલીસ તાઈ નો આવે.
હા, અહીંયા બધું યાદ વાળું, અહીંયા બેસી જાવ. લાય ગાંડા, મને દે, હું કાઢું. ગાંડા, તું આ પત્તો ક્યાંથી લાયો?
હું તો દુકાનેથી લાયો તો.
તને પૈસા કોને આપ્યા હતા?
મેં કાગળિયા વીણીને ભંડારમાં દીધો ને મને પત્તા લૂંટાઈ.
આ મારે તો હારું આવ્યું.
મારે હારું આવ્યું, મારે પાતળ લોન છે.
હે, મારે ખાસી રોલ છે.
મારે હાચી છે. હાલ તું પેલા મૂક.
અહીંયા તો આ પોલીસ નો આવે ને, આ કોણ આવ્યું?
અમે દાખલ સાહેબ.
એ બોના, ઈ તો ભાગી ગયા અને આપણે હવે આપણા ભૈલાને બોલાવવા જવું પડશે.
હા, ઉ હા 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 હા.
હાલ હાલ બોના, ઈ આમ છે રખડતા દિશે.
હા, બે રખડિયા છે, નકરા રખડતા જ હોય.
હા, અને આપણને શિકાર કરવાનું કે.
હા, હાલ હવે આપણે એના આગળ જાય. ઉ હા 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 હા. બોન બોન, તને એક વાત કહું, આપણે ઘડીક ભઈલા ન બોલાવે, નકર આપણે હેને શિકાર કરશું ને તો ઈ તૈયારમાં ખાઈ લેશે. આપણે હેને ઘડીક ઈને વાંહે જાય, જો શિકાર હાથમાં આવી જાય તો.
પડી જાય તો આપણે પકડ લઈશું.
હા, ઉ હા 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 હા.
હાલ બોના, બોના તો.
હા હા હા. ભઈલા, આપણે હેને ઓલા ભઈલાને બોલાવી આવી, આ શિકાર આપણા હાથમાં નથી આવતો.
આ જુગારિયા બહુ દોડે હે.
હા, ઝીણકા ઝીણકા પણ જુગાર બહુ રમે છે.
અને ભાગે હે એવા. હા, ભઈલાને જ બોલાવવા જવા પડશે.
ઉ, હા, હા,
હા, અહીંથી હાલ્યા જાય. ત્યાં કાંટારું ઝાડવું છે.
હા, હા, હા.
બોના, હાલ ઓલા કુંભકરણ હુઈ જાય છે, કુંભકરણ.
ભઈલા, એ ભઈલા, એ ભઈલા. ઉ, હા, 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 હા. બોન, આમ જો તો હાસકા દાયા બે હુતા.
ધરાઈને હુતા લાગે છે.
હા, આપણને શિકાર નો દીધો ની ધરાઈને ખાય છે. હાલ આપણે એમ બી જાય, હાલ પામી. એ બોન, આ તો કઈ સારું.
આમ શિકાર આયા હે જુગારિયા.
ક્યાં કરે? ત્રણ ત્રણ શિકાર છે.
તો આપણે ત્રણે ધરાઈ દઈશું. એટલે ક્યાં છે શિકાર? હું એક છે ને ત્રણ જુગારિયા નાના નાના હે.
હે, ત્રણ જુગારિયા હે નાના નાના?
હા.
તો મજા આવી જવાની.
અને પહેલા ઝીંકા ઝીંકા છોકરા છે.
અને તમે ઓય કનથી ધરાઈને આયા હો ને એટલે હુતા હો.
દોડી દોડીને થાકી રહ્યા એટલે હુતા હતા. આ એવી લાગી છે. એ શિકાર ગયા કઈ બાજુ?
કે હાલો ને આપણે જાય ગાયો ગા, નક પૈસા ભાગી જાય છે.
હાલો હાલો, ટાઈગર જા. હુ હો હો હો. હુ હો હો હો. હુ હા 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 હા.
શું કે?
તમે ખોટી નહીં હો ને?
એ ના ભઈલા, ઈ હેને શિકાર આમ જ દોડીને જો એટલે.
જો થોડો થોડો ટકો દેખાય આટલો.
મને ધોડાવી ધોડાવી તમે થાકડવા લાવ્યો હો ને, હું ત્યાંથી ને થાકીને આવ્યો એટલે.
શિવાની બોન, હાલ આપણે.
તમે હુઈ જાવ, જાઓ.
ના ના, મારે આવું છે લે, મને ભૂખ લાગી બહુ.
હા, એમ બે શિકાર. તમે બે જાઓ, એમ બે શિકાર કરીને ખાઈ લીધું તમે.
ના, મને ભૂખ લાગી છે.
તો હાલો ને.
તો તમે તો ખોટું ખોટું કેમ કહો છો?
એ હાલે શું કરે?
હાલો, આવું હોય તો.
હુ હા હા હા. હુ હા હા.
આવશે આપણા ડાકણ ને ઈ તો વહી ગયા લાગે. હાલો આપણે અહીંયા બે
અહીંયા દરિયા બહુ મસ્તીની છે.
એ લાઈ ગાંડાની વાત એ બોલ
કાયું તાતની
કરું છું, પણ આ ગાંડો તો કેવો છે?
પતા નો પેલવતી.
તો પૈસા દે.
આલે હાલ, હું આયલો 50 રૂપિયા.
મેં તને ખોલો આપ્યો, તારે શું છે મને બતાય તો.
તું પેલા મૂછ.
મારે એક એકો છે.
તમારે એ તો.
મારે બીજો એકો છે.
તમારે
મારે ત્રણ એકા છે.
તમારે નવ હોય.
તો હું પૈસા જીતી ગઈ.
તો નો આવી.
એ બોન, તારે શું છે?
તે નવા.
ઈ બોન હારી ગઈ. બોન, આપણે પૈસા આવી ગયા. હાલો ગાંડા, હવે રમવું છે?
હા.
હાલે, તને એક નોટ આપું.
હાલ બધા યોદ્ધા.
હાલે ત્રણ તારે.
હુ હા હા હા.
એ ભઈલા, સાંભળો તો, જો તો આમથી કઈથી અવાજ આવે છે.
હા બોન, અવાજ તો આવે પણ સામે રહ્યા.
યાર ભઈલા, ઓ આમાં ખાડામાં બેઠા. હાલો આપણે જઈ ત્રણે ત્રણ નો આજ તો શિકાર કરી લેવો, એટલે આપણે શારે ધરાય રહે.
બોના, ઓલી નાની નાની જુગારી ને ઉપાડવાની છે.
હા,
એ ઓ
ત્રણે ત્રણ ઉપર લેવા.
તમે એક ઉપાડી લીધો.
હું ગાંડા ઉપર
હાય, હાલો હાલો, સાના મુના આવજો હો બોન.
એ પેલા આમ તો જો, એ હરખા રમવામાં આવી જશે. તમે હેને બે આમ જાઓ, અમે બે આલપા જાય.
હાલે પેલા આપણે આમ માટો ફરી લે એટલે ભાગે નહીં.
હા, આપણે હેને એને ઘેરી લઈશું બધાય થઈ.
આ એક એક વાર ભાગવાનું છે. પેલા સાનો મુનો આવજો હો. એટલે હરખા રંગમાં આવી ગયા છે જો. હા હા, જો જો જો.
મૂકી દે.
હાલ બોના, આપણે આમ જઈને પૈસા ભલે તો શિકાર પકડી જાય તો મજા આવી જાય.
પેલા હાલ હાલ હાલ.
હવે હાલ ભલે.
આ ઓલ ફરી આગળ આપણે શિકાર બધા નાખી ખાઈ લઈ.
આપણે અહીંયા શિકાર બનાવી નાખવો એટલે ખાઈ લઈએ આપણે ધરાય.
હા, પછી તો મજા આવી જશે. લાવ હવે આયા ઉડા દે બોના.
આ બધાને ઉભરા દો. હાલો હાલો હાલો.
અને એવી શિકાર.
આપણો શિકાર. આજ ખાવાની મોજ આવી રહી છે.
આજ તો ધરાય આમ જો
ધરાય મજા આવી જાય.
હા હા.
શિકાર કર્યો હું.
અરે ખાવા માણો, ભૂખ લાગી છે.
આઠમ નો દી સુધરી ગયો ને આઠમ ના દી મજા એવી આવી.
હા.
હા હા હા. પેલા ખાવા માંડજો હો. અને બોનું તમે ખાવા માંડજો.
આમથી આ સુનસાન જગ્યા છે, આયા કોઈ નો આવી શકે.
અરે પેલા લોહી પીએથી મને તારી મજા આવી જાય.
હા. હા હા હા, મજા આવે આને. આ બોનું, તમે શિકાર કરી દીધો એટલે મજા આવી ગઈ હો. તમારો ખૂબ ખૂબ આભાર. અમને શિકાર જ હતો હાથમાં આવતો ને અમને ભૂખ એવી લાગી હતી આજ તો.
કા ભઈલા, તમે કહેતા હતા ને કે તમે ખોટું કહો, કા ખોટું કીધું કે હાચું?
સાચું કીધું હો બોલ તે.
હા.
હાલો આમ પવન હાલા જઈ.
હા.
પવન ખાવા હાલો, હાલો જાય, મજા આવશે.
હાલો હાલો હાલો.
મારે થોડું પી લેવું.
લે હું એમ જાત જવું લઈ. હા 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 હા, મજા.
ધીરે ધીરે આ ભલ પીડા હોય. આપણે હાલો ઓલી ઝાડ ઉપર પવન ખાવા હાલ્યા જાય.
હા હા હા.
હા.